ખરાબ ખરાબ આલ દી, દાણા આલ દીજે ટોપલું ભરીને પાછો. હા.
તો પણ એ ખેડાય કે હું ઓરે કે.
એ આલે તમારા દાણા આ ગહણું કા લઈ જાય?
તે હું હે?
આલે. આલે આલે આલે.
પણ તે આખાની વાત કરેલી એમ.
આખું બે ટુંગડો ભરીને આલે.
બોલે બધા ઘેરો ફટાફટ ફરી વળી, ફેર બીજા આવી જાય ને તે આમ તો દાણા લઈને આવી જાય.
હા. હા, એ હાસી વાત તારી. આપણા ડગરા રણે છે આપણાથી.
એ જબરા ફેર ભાગ પાડવા જબરા પૈસા ના હો દાણા વેચી.
એ આપું દાણા બે જણા વેચવા જાઉં હું લીને હિલ નહીં જાય આપું.
એ મત કે ખેડે ની પાછા.
હા, એ હાસી વાત.
આય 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 આય. કાં ખેડવાનું?
અમારું આંગણું ખેડવાનું છે.
આવો આ આંગણું ખેડ નાખી, એમાં શું છે? કઈ નહીં મોરા.
અસલ સાડા નકળવા જોઈએ એમ પાડો.
આ હેલા નીપેલામ પાડી કે કેમણી સાહડા પાડી?
હા, પાડો અહીં.
ઓ હેમણી પાડી. આ કાકીને ખબર છે, પણ આ પોરિયા સમજતા નથી. તે
અસલ સાડા નકળવા જોઈએ.
ઊંધા સાહડા કાઢ વળો લે, દાણા હતી નહીં હાલે એમ.
એટલે અસલ ખેડો એટલે મૂળ દાણા હતી નહીં આલ્યું હું આવી રીતે. સાડા વાંકન સુકા જાય તમારા. હોળ કઈ રીતનું છે?
આ હોલ નવું બનાવ્યું રે હમણાં એમ. એટલે એટલે ઘડનારો પીન ઘડ્યું એટલે જરીક અવળું ઘડ નાખી એમાં યાર.
અને હોળમાં કઈ સાડા પાડો.
હેમ કરો તમે.
દાણા નહીં આવ્યો, ટુંગલો ભરીને માંગે છે.
ટુંગલો ભરીને તાલવાના.
થોડા ખાલી.
હવ કેટલા થયા લે? હાથ થઈ ગયા કે બાકી હજુ? બસ બસ બસ, થઈ ગયા હાથ. લે ઉભા રહો.
અંકુશ છે.
દાદા કરતે મારા ટકરા ઘણા મોટા છે હો ભાઈ. બસ લા ટુંગલો લેતા ભરીને.
પાકું પડે ને.
બસ બસ, પહોળો ઠેડો કરીને લીજો, દાણા પડવાની જ હવે. ઓ લે તે લાવ રે દાણા એમ કેરનો ઉભો રાખી મેલ્યો એમ. ઘરમાં ભરાઈ જાય નાહી હતી પડે રાલ પાછા આવવાનું નક્કી નહીં એમ.
ભાળવાને જતા રે.
હા એ કાકી હળેલી મકી ન તાલી?
નથી આલી માર તો શિયાળાની છે.
હા, કઈ રીતે રહો. હો ચાલો લે, આ ભાઈને પેલા ઘેરમાં જવાનું છે.
એકદમ કુદા હટ સાડા કાઢવાનો, આપું પહેલું હોળાઈ ખાલી રહ્યા છે, બરોબર?
નહીં દાદા, તું કગર રે કગર કરે રાજ નહીં તો તું હોળ હાંક લે, હું ટગરો પડી જાઉં.
એ તને બધું આવડે, તું હુકા મન બોલાડે. આઈ ચાલે ઓલા પૂછો ઓલા ભાઈ.
કમણે હાંકી ભાઈ, કમણે સાંકડો કાઢી.
કુદા હટ કાઢો. આ કમોડે કરી રાખી હોય લે તે.
અરે કમોડે કા આહુન કે ખરા જરી
જરીક ધીરા સાલો ખરા લે.
કઈનું દાણા ને આલે એવું થઈ રહ્યું. આ ખુદો સાંકડો ની નીકળતો ને દાદા એ.
પણ ધીરા ધીરા હાકો ઓલા સાલી જબરા રે એમ.
સાલી જબરા રે તું કોદળું રે.
કઈનું દાણા નહીં આલે તમે કુદા સાડા નીકાળ.
સાલો લે સાલો.
કરો.
બા ઓલે.
હા.
ફેર હું કા ફરાવે? આ હાથ સાડા થઈ ગયા, ફેર આઠ થોલો કઢાડી.
એ સાહડા વધાર કાઢી દાણા વધારા લે એમ.
ઓલે હાથ હાથની પરંપરા રાલે, આઠ આઠ સાડા થોડા કાઢવાના.
હું મેં કીધું આ દહે કરી દઈએ.
તું કાં ડાહુ થાય તને ખબર પડે કે નહીં પડે? પોર હદી નહીં ગયેલા આપું. લે લા ભાઈ, પાણી લા.
લે ભાઈ, પાણી દે.
એ પાણી નહીં નાખતા સાલતું રાખ, દાણા આલ દેતા કે નહીં?
નાખવું પડે એમ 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 કરી.
હા, એ તે નાખવું પડે, જૂની પરંપરા કહેવાય.
હા, જૂની પરંપરા.
લે લા, હમણ મોડું થાય લે, ફેર બીજા આમતા ખેડી નાહી જાય.
એટલે વાર લાગે રે ઘણી. જૂની જૂની પોહરી ખાલી મેલ લે, આ ગમ છે ગમ.
ઓ ફળેલા નથી ને?
આ નવા રે કાલ કડાડ્યા.
આ ઠેકા ના ગમે એમ લાગે રાલ મને.
નિમે નવા છે.
ઠેકાના હમણાં આલે નહીં
ચોપડી ફોપડી ચરાવ દેતો હું.
ચોપડી નીકળાવી.
અને દાણા ઘણા ભૂંડા થવાના છે. આ એક ઠેલું લઈને કીકમ આયા ને એમ કહું તમને.
એ આપું વધી જાય પૂંજારા ના મેં ક્યાં હોર લે પેલામાં.
તે ચાલો.
ચાલો લે.
કાં ખેડવાનું?
આ હું આ ખેડવા માંડો અહીંયા. આ ઠેલિયો ભરી મેલ્યો.
દાણા છે. હા, એમ હાલજે પાછો તમે વાટકી દાણા આલો છે તમે પાછા.
અરે આ ઠેલિયો બાર ઠેલિયો આજ દેવાનો. ની આ ઠેલિયો રહ્યો રે, આ વાસણ છોડીને આજ દેવાનો હું છો ભાઈ.
હા બા પોરે પર વાય ખેડ નાખી હું.
ખેડો.
ભાઈ વાલે વાળો ખરા હો રે, હું બોલે રા તું એક છે.
અસલ ખેડજો લે. અરે પણ સાડા હુદા પાડજો.
અરે ખુદા જ પડ રે, સાડા ભાર કરો, આમાં મક્કી ઓરવી પડે રે તાર.
આવો તે પણ કઈનો કે કઈના ખેડનારા હતા.
અરે સોહડો કમ્પ્લીટ રે, આમાં મક્કી ઓર દે ને ઉગી હતી જાહે.
તે પણ વરા હમણાં ઓર દેવાની છે આ પાણી ફેરવીને.
એ હો હો,
વરાત પહેલી દાણા વેલી દોઢિયા થઈ આવજો જોઈએ.
તું ટોપલું ભરીને તૈયાર રાખજે.
અરે ત્યાર છે, ઠેલિયો ભરી મેલ્યો.
હો ઓલે વાસરા ઉભો રહો ખરો, કેટલું ખેડો તમે?
અરે તરિયા થઈ આવે ટકરા.
લ્યો અડધો ડાક.
એ તો ઉનકા વધારો. અરે હેમનત કરો. ઉંગળો ઉંગળો, આ ઉંગળવું પડે. હાલ આ
આ જરીક ઉભા રહીજો હકી, પેલી વાત થઈ લીધી.
ઓ એ પોરિયો આ પણ પેલા આલે તમારા જાણા આ જાણું કા લી જાય પેલા આલે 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 આલે.
લે લે લે, સડા સડા તે હું હે પણ તે આખાની વાત કરેલી એમ.
આટલું નહીં પણ બે ટુંગડો ભરીને આલે.
હા એમ
અરે બા જાણા લાવને ડોયો રા.
આખો ટુંગલો ભરીને લીજો હો.
ઓ ટુંગડો ભરી બે લાવે.
હો
ગમશે હો, એની બા જોરદાર ગમશે.
એક ટોપલું ભરીને હાલતો જ નહીં.
અરે પણ આઠ ફાળા મોટું ટોપલું છે, આ નાનું નિમે આખું ભરી આલ્યું આખો ઠેલો હોય.
લે બરાબર છે.
લે ભાઈ, કઈ નહીં મોર ખેડવાનું.
અહીં ખેડવાનું છે, આ બાજુ.
કઈ? ચાલો, ઓલો હોળો ચાલ તું આવી રહ્યો કે ઓરો વતાડ હમુર કઈનું માર હે બીજાના ખેતરમાં ખેડવું કઈ નહીં મોર.
અહીં ઓલું કૂતરું ફરે. હા, હાલો બતાડો હું હાલો, અહીંથી ખેડો હો અને બહાર જો તો આતરું આતરું હો
હા યા હો એ
ની
ની દાણા આણા હું નહીં આલ્યો.
પણ એ હેતરું હેતરું બહાર તા ડગરા હતી ના પહી જાય.
એ ડગરા તમારે હાલો આર ગદાડવી પડે, એમને એમ ડગરા થોડા ચાલે.
ની લે તું તે આને ખેડે ત્યારે તને ઓરવા મળે, પાણી પડે કે નહીં?
તે પાણી પડે પણ ખેડ્યું તેર ઓર હાય કે એમ તો એમ તો કાં તો ઓરી હોજુ.
કિકમ કિકમ બહી જાય લે કમોડે કર રાખે તું ફટ દે તું.
થાકી ગયેલો રાલ, કેવડા બધા આખા કડકા ખેડ દીધા, ખાવા તાલે નહીં તું આકે આખો દન ખેડી ખેડી.
હા હમુદ ખાઈને ફરી રહ્યા રે. કેતરો ભાર બહી રહ્યો તન દાણા ને જબરે ભાગ પડાવે પૈસા.
તમે સાલ્યો ખરા રાલ ની દાણા હાણા ભાગ નથી મળવાનો તમુન. સારો
ચાલો ઓલો આકો બરોબર સાડા કાઢતો રે.
હા, અસલ ખેડજો હો.
અરે દેશી રહ્યો કે તે પીવાડ દે ને એક લોટો પેલે ને કેવું કે
હા, દેશી છે. હા, પણ હરો આલતું ખરો, પણ દાણા નહીં આલ્યું હો.
એ હોવ ન ચાલે પણ હાલ દે ખરો એક લોટો.
હા, તે હું લેતો આવું હો.
હવ લેતો આવજે. હવ એ ખેડો લે બરાબર.
અસલ ખેડજો હો.
હવ લા એ પણ સાકે નહીં લું પેલા ભાળ હે કે
લા હા, લે તે કાહળે લીધે એટલે ગિલાસ હો અદર મોહે લીધે.
અદર મોહે લીલું.
ઓલે આ થરો પીરે લાગે.
એટલે ખારો નહીં પીતો રાલ તરા ભારી લાગે પાણી પી રહ્યો રાલ બટો બટો.
હા હું જાણું દેશી પીરે એમ લાગી એત્રે તું દારૂડિયો પી હતી લે પાછો છે દાણા હતી ને આલે કઈ નું હાર તું પીરે પી કરી તેર. જા પરો ટોપલી ભરીને દાણા લેતા જા.
હા રેવા દો.
હું કા લે
અરે એ મેલી રાખી પાસા આવીને લી લે હોય બેટ કડકો સડવાનો કોણ બધું કરે. ચાલો
તું ઓજગ્યું છે મને કઈ ખબર નથી પડતી હોય લે.
એ મન હાફ નહીં ઉસકાય રે ફેર તમે ઉસકે એવા હોય તો લઈ લું.
હો સાલો ના ના તું સગા વાળા તું નહીં તું વાળા.
હવ ચાલો
અરે ઓલે ઓલું ઘેર રહી ગયું તું કાં જઈ રહે હવળો?
કઈ નો
આ દેખાક ને તને ઘરું બાકી
હજુ ઘેર રે પેલી મોર.
તું સાકી નથી ગયા ના લે.
ઓ કઈ સાકી ગયો હે લે
ત્યાં પોગ તારા રવઈ ના ગુડા જો કેમ અવળા અવળા ફરે?
ઈ બધું થઈ ગયું રે તાવ જેવું છે. ચાલો
સાકીરી લાગે તને લાકડી ઠોક દી હું. લ્યા ખેડી કે
મેલ્યો હોળ.
ઉભા રહો જોઈને
આ કઈ ના જોદા કાઢી ગયા લે સાડા
સાડા ગમે એવા કાઢ્યા પણ ખુદા એમ નહીં લાગી રહ્યા તને.
કઈ ના ખેડી ગયા એમ કહું.
આ ખરેખર ખેડી ગયા એટલે તું હા કરે એમ જાણી રહ્યો.
આ હું સાચી વાત કરે, સાણા પાડી ગયા. હા, આપણા ઇલાકામાં કઈના જોધા ખેડી ગયા ના લે, ઇલાકો આપણો આ.
ઇલાકો ગમે એનો હે રાજ, પણ ધમાકો કઈનો કરીને નાહી જાય, તને ખબર કાં હજુ?
ચાલો ખેડવા માટે.
તું જ્યાં હોય ત્યાં સાકેલી બહિરે જ પર વારે લાગે ને.
એ આલ દે હે દાણા, ખેડો.
નિયાલા પાસા કઈ ના ખેડવા વાળા આવી ગયા એમ. હમણાં જ ભાઈ ટોપલો ભરીને આલ્યો. એ ભાઈ ખેડતા નહીં હોય હો. હમણાં ભાઈ ટોપલો ભરીને આલ્યો છે દાણાનો.
ઓ ભાઈ, એ દાણા નહીં આલે તો કઈ વાંધો નહીં, ન તાલે હો મારો ભાઈ.
પણ હમ કેતરાક ને ગાલીએ એમ, ઘણા નાલી આલીને થાકી ગયા દાણા હું એમ.
પણ આ કઈના ખેડનારા હતા એ હમુન કી દેજે.
એ પેલા વાવ ફળિયાના.
વાવના?
હા.
કઈ નહીં હો.
હા.
દેશી રહ્યો?
દેશી તે હમણાં પેલા પીને આવી ગયા ખેડવા વાળા.
વાંધો નહીં હો. લે સાલો, અહીંયા નહીં બળે. આ ખેડી નાખી ગયા, પેલાનું કામ કાઢીએ પાર બધું ખેડી વળે લાગે. સાલો.
જરીક દાણા જ માંગ લેતો.
અરે ની મેં દાણા કોણ આલે, મારે આપું બે બે વાર ખેડે. સાલો. એટલે આ કોણ લે?
આ પેલો વા ફળિયાનો કમલો કાળો.
ઓ તારી, હું અહીંયા કન મસાલો મારી ગયા.
પેલો ભૂરો આવી રહ્યો છે, ના જો નહીં ત્યારે આપુ એના ઇલાકામાં આવી ગયા છે. પહેલાનું હું થયેલું ખબર કી તમને? ના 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 ના, તમે સાલો ખરા પહેલા આવી ગયા. એ પોરી કા ખેડી, આ ખેડી ગઈ. દાણા ટોપલું ભરી નાખજો.
તું પર દાણાનો જુગાડ કરો બહી છે નહીં મેરે.
એ તમે જુરા જુરા સાલો કરો, હાથ છાડા કરવા પડે.
પેલા આવી જા હે.
આ ઘેર વાળો ભૂંડો છે, મને ખબર છે, ભારી ભૂંડો.
ઓ હેરા ખેડી રહ્યા લે હો, મારવાના શું અસર મારજો, કોઈ જણ પોર આવે નહીં ને એવા કર દો. એ સુનીલ ચાલો.
તારે તો હું દાદા તો લડાઈ કરી દેવાની છે.
હોળ મેલ દો અહીંયા, હોળ મેલ દો.
હોળ મેક દી. ભાંગી જાહે તે. ઈ લેવા દે મને.
એ
હું થયું ને ભૂરા, પણ હું થયું એમ કે ને?
ઇલાકો કોનો એમ કે તું ખાલી.
અરે પણ ઇલાકો કોઈ બી નો, એટલે ખાત્રીજ છે, ખેડૂત ખરાબ ને વાત કરે.
બાકી લાકડી લેવાની વાત નહીં કરવાની હો.
પણ તું શાંતિ રાખો.
પોરે લાકડી છોડ ને તું.
મારો ભાઈ દે કમલા હું બજાવવાના હતા બરોબર.
હા.
હા.
તમે હમારા ફળિયામાં ખેડો અને હમારા ફળિયામાંથી દાણા લઈ જાવ ત્યારે હમુન કેવું લાગે? તે હમું નહીં ખેડીએ?
પણ ખાત્રીજ છે રાલ, તમે હું તમારા ફળિયામાં આવીને ખેડો.
કેરે તમારા ફળિયામાં હમો આવલ્યા?
અને આ હું નીચે હું ભાગો ભરાઈ રહ્યો, નીમડે કઈ પહેરેલું મય.
આ ભૂસા કાઢે છે.
હા રાલ, તે નીચે હું ઢુકીને ભાળી રહ્યો તું.
આસ્તા આવતા નહીં બરોબર.
હું નહીં આવે?
એટલે ખેડવા હેડવા આવો નથી.
નહીં, તમે પહેલાના હમારા હાઈ આયા અને
અલે વાહ ફળિયા બાપુ કોઈ દિન ગેલા લે.
15 અરે બાપી ખેડી કર મૂળ દાણા લઈ ગયા રાલ પહેલાના તમે હમારા ફળિયામાં આવીને.
આપની ક્યાં? કોને કીધું પેલા?
15 મૂણ કેરે લઈ ગયા લે આપુ.
હા.
આમ તો કિલો હતી નહીં લાય તો 15 મૂણ માથે પાડ રે ને.
એ આ જાતા બાના પાડ રહ્યો આપણા ફળિયા ભાઈ, ફળિયામાં ખેડતો હેડતો રહ્યો, બાકી મજા નહીં આવે.
મજા નહીં આવે. હા.
એ ધાકો હકો નથી મારે હો.
મારે રે.
ધાકો.